Padra ખાતેથી ગુમ થયેલ સગીરાની ભાળ ન મળતા પરિવાર તથા અન્ય સંગઠનો દ્વારા એસપી ઓફિસે રજૂઆત કરાઈ હતી. પાદરા પંથકમાંથી થોડા દિવસ પૂર્વ એક સગીરા ગુમ થતા તેના પરિવાર દ્વારા એક ઈસમ સામે આક્ષેપ કરી પાદરા પોલીસ સ્ટેશનમાં દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ફરિયાદ દાખલ કરાયેલ છે, પરંતુ ફરિયાદ દાખલ થયાને આટલો સમય થયો હોવા છતાં આરોપીની ધરપકડ કરવા અંગેની કે બીજી કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી. ન્યાય માટે પરિવારજનો અન્ય સંગઠનોના સહાયથી આજે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવા આવ્યા હતા, જેમાં માંગણી કરાઈ હતી કે પાદરા પોલીસ સ્ટેશનના સંબંધિત તપાસ કરનાર અમલદાર તેમજ જવાબદાર અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી આ ગુનાની તપાસ અન્ય સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમને સોંપવામાં આવે. સનાતની યુવા સેના એકતા સંગઠન દ્વારા આવેદન આપી દીકરીને વહેલી તકે શોધવામાં આવે તેવી માંગ કરી હતી. જો યોગ્ય કાર્યવાહી નહીં થાય તો ગૃહમંત્રીને મળીને પણ રજૂઆત કરાશે તેમ જણાવ્યું હતું.
આ એસપી સાહેબને અમે રજૂઆત કરવા માટે આવેલ છે કે પાદરા પોલીસે અસમર્થ દેખાય જ છે અમને ચોખ્ખું, કેમ કે આટલા દિવસથી બધી વસ્તુ જો સરકારને મળતી હોય તો મારી તો દીકરી ગઈ છે, તો આ દીકરીને લાવવામાં કેમ આટલી બધી અસફળ પોલીસ રહી છે? અને બીજી વસ્તુ કે જેનું નામ અમે લખાઈએ છીએ, પ્રતિક પટેલ કરીને એક વ્યક્તિ છે કે જેની બાઇક ઉપર મારી દીકરી ગુમ થયેલ છે, તો એનું નામ લખાવવા છતાં પણ એફઆઈઆરની અંદર નામ કેમ નથી લખ્યું? હા, એટલે હજુ મળવાનું બાકી છે, એટલે મળી લઈશું અમે.
હાલમાં પાદરા વિસ્તારમાં આવેલ એક છોકરી, બારથી તેર વર્ષની છોકરી ગાયબ છે. એક મહિનાની ઉપર થઈ ગયું છે. આરોપીનો ફોટો બી મળેલ છે સીસીટીવી ફૂટેજ પર, તે છતાંય કોઈપણ પ્રકારની ધરપકડ કરવામાં નથી આવી. શું કારણસર આ લોકોએ આરોપીને પકડ્યો નહીં? છોકરી ક્યાં હશે, એની શું હાલત હશે, તે તેને લઈને એકતા સંગઠન તથા અમે સનાતની યુવા સેના અહીં આવેદનપત્ર આપવા આવેલ છે અને છોકરીને વહેલી તકે શોધવામાં આવે તેની માંગ છે અમારી. અને તાત્કાલિક ધોરણે જો આની કામગીરી નહીં લેવામાં આવે તો અમે લોકો ગૃહમંત્રી પાસે પણ જઈશું. હર્ષ સંઘવી સાહેબ જે સુર નારીની સુરક્ષાને લઈને નવા કાયદા બધા જાહેર કરે છે, પણ આ કમ આટલો સમય લાગ્યો, એક મહિનાની ઉપર થઈ ગયું છે. છોકરી ક્યાં છે? આમ તો આરોપીઓને તાત્કાલિક ધોરણે પકડી પાડવામાં આવે છે, મોટા મોટા બુટલેગરોને આમ ફટાક દઈને પકડવામાં આવે છે, તો આ એક નાના આ કેસ કમ નહીં સોલ્વ થઈ રહ્યો હજુ? છોકરીની સાયકલ નાળામાં પડેલી હાલતમાં મળેલી, છોકરી કઈ છે, લાપતા છે, ફોન નંબર પર ટ્રેસિંગ કરો. કોઈક એવું કહે છે કે રાજસ્થાનમાં છે, કે કોઈ કહે છે કે ભાવનગરમાં છે, કે કોઈ કહે છે કે જૂનાગઢ બાજુ કોઈ વિસ્તારમાં છે. તો આવી બધી જાણકારીઓ આમ નોર્મલ લોકોને મળી રહી છે, તો પોલીસને કેમ નથી મળી રહી? કમ પોલીસ નિષ્ફળ છે? એટલે પાદરા પોલીસ આની ઉપર તાત્કાલિક ધોરણે કામ લે તે અંગતે અહીં અમે આવેદનપત્ર આપવામાં આવેલ છે.
અહીંના અહીંના જે સાહેબ છે એમને તથા અમે સીપી સાહેબને આપીશું, કલેક્ટર સાહેબને આપીશું, તમામ અધિકારીઓને અમે આપીશું. અને અહીંથી બી કામ નહીં બને તો અમે ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ પાસે જઈશું અને આની મોટામાં મોટું આનું ઉગ્ર આંદોલન થશે છોકરી નહીં મળે તો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.